નમસ્કાર મિત્રો, હું છું પરમાર યુવરાજ. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હું આજ નાનો નાનો અમથો એક પ્રયોગ લઈને આવ્યો છું. તો આપણે અહીંયા શીખશું બેની ચાવી. જે સંખ્યાનો એકમનો અંક જીરો બે સાત છ આઠ હોય તો તે આખી સંખ્યાને બે વડે નિશિષ્ટ ભાંગી શકાય છે. જેના એકમના અંકમાં જીરો બે સાત છ આઠ આવે તે સંખ્યાને બે વડે નિશિષ્ટ ભાંગી શકાય છે. ઉદાહરણ તરીકે અહીંયા છ, તો તેને ત્રણસો છવ્વીસ ભાંગ્યા બે, તો આનો એકમનો અંક છ છે ને અહીંયા છે જીરો બે સાત છ, તો આને બે વડે ભાંગી શકાય છે. જેમ કે બે એકા બે, બે એકા બે, બે દુ ચાર, બે ત્રી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છ બાર, ને અહીંયા ઉતારે છ, એટલે બે એકા બે, બે દુ ચાર, બે તેરી છ. તો આ ભંગાઈ ગયો છે, એટલે શેષ જીરો આવે તો આ આ સંખ્યાને નિશિષ્ટ બે વડે ભાંગી શકાય છે.
નમસ્તે, આપણે બે ની ચાવી વિશે શીખશું. અહીંયા જો બે ની ચાવી છે. જે સંખ્યાનો એકમનો અંક જીરો બે ચાર છ આઠ હોય એવી સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય. અહીંયા રકમ આપેલ છે ત્રણસો છવ્વીસ, તેનો એકમનો અંક છ છે, તેને આરામથી બે વડે ભાગી શકાશે. આપણે અહીંયા ત્રણસો તેતાલીસનો એકમનો અંક ત્રણ છે, તેને બે વડે ભંગાય એમ નથી. આપણે ચાવી છે, જે સંખ્યાનો એકમનો અંક બે એટલે જીરો બે ચાર છ હોય તેને જ ભાંગી શકાય છે. અહીંયા તો એકમનો અંક ત્રણ છે, તે એકી સંખ્યા છે એટલે તેને ભાંગી શકાય નહીં. તો બાળ મિત્રો, આપણે પ્રયાસ કરીએ. આપણે બે વડે ભાંગશું. બે એકા બે, શૂન્ય, ઉપરથી ઉતાર્યા ચાર, બે દુ ચાર, જીરો, ઉપરથી ઉતાર્યા ત્રણ, બે એકા બે, શૂન્ય શૂન્ય, અલા એક આવ્યો. જો એક જ હંમેશા ભાજકની કરતા શેષ નાની જ આવે છે. અહીંયા એકમ એકમને હંમેશા પોતે જ હોય છે અને દશકને હંમેશા દસ વડે જ ગુણવાનો હોય અને સો ને હંમેશા સો વડે જ, હજાર ને હજાર ને દસ ને દસ હજાર.